Welcome back to my channel ચકુની રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચીઝ બોલ. કઈ રીતે બનાવીશું આવે જાણી લે. એના સૌથી પહેલાં એક રિક્વેસ્ટ કરવા માંગુ છું કે તમે જો આ ચકુની ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ નોટિફિકેશનને હિટ કરી દેજો, જેના કારણે મારો સૌથી પહેલો વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો ચલો સ્ટાર્ટ કરીએ. એના માટે મેં ચાર બોઇલ આલુ લીધા છે, એટલે કે બટાકા લીધા છે. એમાં સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા પછી આપણે ચીલી ફ્લેક્સ, અરેગાનો અને બ્લેક પેપર આપણે એડ કરીશું. એડ કર્યા પછી આપણે આની અંદર યુઝ કરવાનું છે કોર્નફ્લોર. કોર્નફ્લોર આપણે બે ટીસ્પૂન લીધા છે. મોટા બે ટીસ્પૂન ભરીને કોર્નફ્લોર આપણે એડ કરીશું. આ સ્ટેજ ઉપર આપણે બહુ બધા ચોપ ધાણા યુઝ કરીશું, એટલે કે કોથમીરને એડ કરીશું. આના કારણે એનો જે ટેસ્ટ છે ને એનો લુક ખૂબ જ સરસ આવશે અને એકદમ હેલ્ધી આપણા ચીઝ બોલ રેડી થઈ જશે. આ મિક્સચરને હવે આપણે પ્રોપરલી સરસ રીતે મિક્સ કરીને ખૂબ વધારે ક્વોન્ટિટીમાં આપણે cheese યુઝ કરીએ છીએ, એટલે કે મેં મોઝરેલા cheese એડ કરી છે. હવે મિક્સચરને ફરી આપણે એક વખત પ્રોપર મિક્સ કરી લઈશું. હવે સાઈડમાં આપણે એક ચમચી જેવું કોર્નફ્લોર, એની અંદર મેં ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને સ્વાદ અનુસાર થોડું મીઠું મેં એડ કરીને એનો એક ગોલ રેડી કર્યો છે. હથેળી ઉપર થોડું ઓઇલ ગ્રીસ કરીને હવે બોલ બનાવી લઈશું અને જે ગોલ બનાવે છે એની અંદર એને કોટ કરીને પછી એને ફ્રાય કરી દઈશું. ધીમી તાપ ઉપર એને ડીપ ફ્રાય કરીશું. જ્યાં સુધી એનો જે કલર છે ગોલ્ડન બ્રાઉન ના આવી જાય ત્યાં સુધી આપણે એને ધીમે ધીમે ફ્રાય કરવાના છે. બોલ્સ તમે એક વખત બનાવીને જોશો ને તો તમે બહારના ચીઝ બોલ ભૂલી જશો, એટલે કે તમારા ઘરના છોકરા તમારા દીવાના થઈ જશે આ ચીઝ બોલ ખાઈને. એક વખત ટ્રાય જરૂર કરજો, કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને એક સરસ એવી મજાની તમારે જેવી ક્યુટ કેક એવી કમેન્ટ કરી દેજો. સો એના સાથે સાથે આપણે બધા ચીઝ બોલ ધીમે ધીમે રેડી કરી લઈશું. આ જે ચીઝ બોલ છે એને બનતા ઓનલી માત્ર ને માત્ર ખાલી દસથી પંદર minute super tasty, super delicious cheese ball ready થઈ જશે. આ ચીઝ બોલ બનાવીને તમે તમારા ઘરના છોકરાઓને સરપ્રાઈઝ જરૂર કરજો, સરસ મજા એવા એક કેચઅપ સાથે. Thank you so much. Radhe Radhe, enjoy.